ખ્યાતિ હોસ્પિટલ કાંડની તપાસ કરી રહેલી ક્રાઇમ બ્રાન્ચે પીએમજેવાય કાર્ડ બનાવવામાં થયેલા સૌથી મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને ધ્યાને આવ્યું હતું કે ખ્યાતિ હોસ્પિટલમાં પીએમજેવાય હેઠળ ઓપરેશન કરવા માટે ગેરકાયદેસર આયુષ્યમાન કાર્ડ તૈયાર કરવામાં આવતા હતા, જેમાં સમગ્ર રાજ્યમાં પીએમજેવાયના ડેટાની ડિજિટલ મેન્ટેનન્સ કરતી એન્સર કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડના હેડ નિખિલ પારેખ દ્વારા આયુષ્યમાન કાર્ડની વેબસાઇટનું માસ્ટર લોગિન આઈડી આપવામાં આવતું હતું, જેના આધારે ગેરકાયદેસર આયુષ્યમાન કાર્ડ ગણતરીની મિનિટોમાં તૈયાર કરીને પીએમજેવાય હેઠળ દર્દીઓની સારવાર કરવામાં આવતી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ખ્યાતિ હોસ્પિટલ કાંડની તપાસ કરી રહ્યા હતા ત્યારે જાણવા મળ્યું કે કેટલાક દર્દીઓ સારવાર માટે આવ્યા ત્યારે તેમની પાસે આયુષ્યમાન કાર્ડ હતું જ નહીં, પરંતુ ઓપરેશન કરવાનું હોવાથી માત્ર પંદર મિનિટના ટૂંકા સમયગાળામાં આયુષ્યમાન કાર્ડ તૈયાર થતા હતા. જેથી પોલીસે ખ્યાતિ હોસ્પિટલમાં પીએમજેવાય ડેસ્ક પર કામ કરતા મેહુલ પટેલની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે હોસ્પિટલના ડિરેક્ટર ચિરાગ રાજપૂતના કહેવાથી તે નિમેશ ડોડિયા મારફતે આયુષ્યમાન કાર્ડ તૈયાર કરાવતો હતો. આ બાબતને ગંભીરતાથી લઈ પોલીસે નિમેશ ડોડિયાની અટકાયત કરીને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તે એથિકલ હેકર છે અને તે જુદા જુદા ઓનલાઈન પોર્ટલ મારફતે ગેરકાયદે આયુષ્યમાન કાર્ડ બનાવી આપતો હતો. નિમેશ ડોડિયા ગુજરાત તેમજ અન્ય રાજ્યોના પીએમજેવાય એજન્ટ સાથે વોટ્સએપ ગ્રુપમાં હતો. નિમેશની પૂછપરછ દરમિયાન મોહમ્મદ ફઝલ શેખ, મોહમ્મદ અશફાક, નરેન્દ્ર ગોહિલ અને ઇમ્તિયાઝના નામો ખુલતા તમામની અટકાયત કરવામાં આવી હતી. જોકે સમગ્ર કૌભાંડમાં પીએમજેએવાય હેઠળ આયુષ્યમાન કાર્ડનો ગુજરાતનો કોન્ટ્રાક્ટ ધરાવતી એન્સર કોમ્યુનિકેશન કંપનીના ડિજિટલ હેડ નિખિલ પારેખની ભૂમિકા શંકાસ્પદ છે, કારણ કે તે કંપનીના માસ્ટર લોગિન આઈડીને પ્રતિમાસ વીસ હજાર રૂપિયા ભાડે લઈને આપતો હતો અને તેની સાથે છ થી સાત એજન્ટો જોડાયેલા હતા. પોલીસે પ્રાથમિક તપાસ કરતા અત્યાર સુધીમાં ગુજરાતમાં ત્રણ જેટલા આયુષ્યમાન કાર્ડ ગેરકાયદે તૈયાર કરવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચે ચિરાગ રાજપૂત, નિમેશ ડોડિયા, મોહમ્મદ ફઝલ શેખ, મોહમ્મદ અશફાક શેખ, નરેન્દ્ર ગોહિલ, ઇમ્તિયાઝ રશીદ, ઇમરાન કારીગર અને નિખિલ પારેખ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.